મસરૂભાઈ રાજાભાઈ ભરવાડ, લુંદ્રા. Dwarka જ આવી છીએ. બાવીસ તેર વર્ષથી અમે નીકળવી છીએ. સિંધાભાઈ સામતભાઈ ધરાંગિયાનો સંઘ છે, પચાસ માણસ છીએ અમે. તેર તારીખે એ અમને પચીસ વર્ષ પહેલાંનો વિચાર આવ્યો, પણ અમે તો ઠાકરને ને Dwarka વાળાને વરેલા છીએ. અમે વરણ ઈ જ છીએ. એ અમારો ઠાકર છે, એ અમારો ધણી છે અને ભરવાડને બેરે છે, લાકડીએ છે. બહુ સગવડતા રહેશે ને અમારે પણ ફૂલ સગવડતાથી જ અમે હાલવી છે.
રણછોડભાઈ કાબાભાઈ ભરવાડ, રાતડિયા. અમે ગામ ખસના છીએ. મૂળ સંઘ લુંદ્રા ગામનો છે, બરવાળા તાલુકો, લુંદ્રા ગામ, વલભીપુર તાલુકો. પચીસ વર્ષ પહેલાં અમે આ યાત્રા શરૂ કરી છે ને પહેલી તારીખે અમે ત્યાંથી નીકળ્યા છીએ. લગભગ તેર તારીખે અમે ત્યાં પહોંચીશું. રસ્તામાં તો એના પરચાનો કોઈ પાર જ નથી દ્વારકાધીશના. અને જ્યારથી અમે ભગવાનથી અલગ થયા છીએ ત્યારથી અમે દ્વારકાના વાટે એને મળવા સારું આમ થનગની રહ્યા છીએ. જ્યારે હોળી ધૂળેટી આવે એટલે અમારા અંદર આત્માને આમ એમ થાય કે અમારે એને ભેટવું છે, ત્યારે એમ થાય કે અમારો બાપ દ્વારકામાં બેઠો છે પણ આખી જગતનું ધ્યાન રાખે છે. હું કાનમમાંથી આવું છું, સુરત પાસે ભરૂચ. અમે ભરૂચના ચાર પાંચ જણા છીએ, મૂળ લુંદ્રા સંઘમાં છીએ, પણ એની ઉપર એટલો આત્મા ઉપર એટલો ભરોસો છે કે માલ ઢોર ઘર બર બધું એના ભરોસે છોડી અને આ સંઘમાં પગપાળા નીકળ્યા છીએ. એ જે કરે એ અમારો ઠાકર. અમે આ પગપાળા સંઘને યાત્રા મતલબ કે અમે દ્વારકાધીશને મળવા જ આવી છીએ, ત્યારે અમારા અંદરથી આત્માથી એમ થાય કે એના માટે એક જોરદાર સોંગ થઈ શકે કે ગળ્યો છે ગોળને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર. જય દ્વારકાધીશ.
જય ઠાકર, જય ઠાકર.